રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. 26 સપ્ટેમ્બર 2025 દૈનિક રાશિફળ. પ્રિય દર્શક મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું Mukund Joshi, Bhavi Darshan YouTube channel પરથી આજનું દૈનિક રાશિફળ શુક્રવાર 26 સપ્ટેમ્બર 2025 લઈને હાજર થયો છું. આજનો વિશેષ દિવસ શુક્રવાર એટલે ભક્તિ, સૌંદર્ય અને સમૃદ્ધિનો દિવસ. આજે ચંદ્ર તુલા રાશિમાં છે, જે ઉર્જા અને ઉત્સાહમાં વધારો કરશે. શુક્ર પોતાના દિનનો સ્વામી હોવાને કારણે નાણાકીય અને સંબંધિત બાબતોમાં લાભદાયક રહેશે. ચાલો હવે જાણીએ આજનું રાશિ પ્રમાણે આજનું રાશિફળ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ ઉત્સાહથી ભરેલો રહેશે. કામમાં ઝડપ આવશે અને નવા મિત્ર જોડાશે. વૃષભ રાશિ. વૃષભ રાશિ માટે આર્થિક લાભના યોગ, ઘરમાં સુખ શાંતિ રહેશે. આરામ અને આનંદ માટે શુભ દિવસ. મિથુન રાશિ. મિથુન રાશિના મિત્રો, આજે નિર્ણય વિચારપૂર્વક લો. કામમાં થોડા અવરોધો આવશે, પરંતુ બુદ્ધિથી ઉકેલાશે. સાંજ પછી સ્થિતિ સુધરશે. કર્ક રાશિ. કર્ક રાશિ માટે કુટુંબમાં સ્નેહ વધશે. પ્રવાસ કે મોજ મસ્તી માટે દિવસ ઉત્તમ. વિદ્યાર્થીઓને સારા પરિણામ મળી શકે છે. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો સાહસ અને આત્મવિશ્વાસથી ભરાયેલા રહેશે. કામમાં પ્રગતિ થશે અને માન સન્માન વધશે. કન્યા રાશિ. કન્યા રાશિના મિત્રો, નાણાકીય બાબતોમાં સાવચેત રહો. ઘરમાં તણાવ ટાળો. શાંતિથી કાર્ય કરશો તો ફાયદો જરૂરથી થશે. તુલા રાશિ. તુલા રાશિ માટે ભાગ્ય મજબૂત રહેશે. નવો કરાર કે વેપારી જોડાણ થઈ શકે છે. દાંપત્ય જીવન મીઠાશભર્યું રહેશે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના મિત્રો, ચંદ્ર તમારી રાશિમાં છે એટલે ઉર્જા વધારે રહેશે. નવા કામની શરૂઆત માટે શુભ દિવસ. આરોગ્ય પર ધ્યાન આપો. ધનરાશિ. ધનરાશિના લોકો આજે ધ્યાન અને ભજન તરફ આકર્ષિત થશે. મિત્રો સાથે આનંદભર્યો સમય વિતાવશો. મકર રાશિ. મકર રાશિ માટે સામાજિક પ્રતિષ્ઠા વધશે. નાણાકીય બાબતોમાં સફળતા. સાંજ પછી સારા સમાચાર મળી શકે છે. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે કારકિર્દીમાં પ્રગતિના અવસર. લાંબા સમયથી અટકેલા કામ પૂરા થશે. મીન રાશિ. મીન રાશિના વિદ્યાર્થીઓ માટે ઉત્તમ દિવસ. ભાગ્ય સાથ આપશે અને પરિવાર સાથે સુખદ ક્ષણો માણશો. આજનો ખાસ ઉપાય.
મા લક્ષ્મીને ચોખા અર્પણ કરો અને ગાયને લીલો ઘાસચારો ખવડાવો. આથી ઘરમાં સમૃદ્ધિ આવશે. આજનો શુભ રંગ છે સફેદ. મિત્રો, આ હતું આજનું દૈનિક રાશિફળ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટમાં તમારી રાશિ લખો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. રાધે રાધે. ભગવાન સૌના જીવનમાં આનંદ, સુખ અને સમૃદ્ધિ આપે એવી હૃદયથી શુભકામનાઓ. ફરી મળીશું આવતીકાલના રાશિફળ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને